ભારત દેશમાં કોની સરકાર બનશે એ માટે ગુજરાતના Valsad ની બેઠક પર કેમ સમગ્ર દેશની નજર રહે છે? બે દિવસ પછી ચાર જૂને મતગણતરી થઈ પરિણામ લોકો સમક્ષ આવશે કે કોની સરકાર બનશે? શું ભાજપ ફરીવાર સત્તામાં બન્યું રહેશે કે પછી Congress કાયાપલટ કરી સરકાર બનાવશે? આ વખતે લોકસભા ચૂંટણીમાં Valsad સીટ પર ઇન્ડિયાના ગઠબંધન Congress પક્ષના ઉમેદવાર Anant પટેલનું જબરદસ્ત પ્રદર્શન જણાઈ રહ્યું છે. હાલ લોકચર્ચા મુજબ Anant પટેલની જીત નિશ્ચિત છે એમ વાતો ચાલી રહી છે, પરંતુ ચાર જૂને પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે Anant Patel જીતે છે કે Dhaval Patel. પરંતુ રસપ્રદ વાત જોવી એ રહી કે જો Anant Patel Valsad બેઠક પર જીતશે તો India Gathbandhan ની સરકાર બનશે, કારણ કે ઓગણીસો સત્તાવનથી અત્યાર સુધીની સોળ ચૂંટણીઓમાં કે પક્ષનો ઉમેદવાર લોકસભા ચૂંટણીમાં વિજય થાય છે એ પક્ષની જ કેન્દ્ર સરકાર રચાય છે. જો Valsad બેઠક પર Anant પટેલની જીત મળશે અને વર્ષોથી ચાલતો આ ઇતિહાસ ફરીથી દોહરાશે તો કોંગ્રેસની સરકાર બનતી જોવા મળશે. શું આ વખતે ઓગણીસો સત્તાવનથી ચાલી આવેલા આ ઇતિહાસ યથાવત રહેશે કે પછી આ ઇતિહાસ બદલાશે એ જોવું રહ્યું. અને કદાચ એવું પણ શક્ય બને કે Anant પટેલનો Valsad બેઠક પર જીત મેળવી લે, પરંતુ કેન્દ્રમાં ફરી ભાજપની જ સરકાર આવે. ચાર જૂને પરિણામ આવશે તો પરિણામ વિશે તમામ ખબરો જોતા રહેવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે.